છોટાઉદેપુર અગ્નિશમન કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય અગ્નિ સેવા દિવસની ઉજવણી કરવામાં આવી. ચૌદમી એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના દિવસે મુંબઈના બંદર ડોકયાર્ડ ખાતે ફોર્ટ સ્ટેનિક સ્ટીકેન નામના માલવાહક જહાજમાં અકસ્માતે આગ લાગી હતી. આ જહાજમાં રૂની ગાંસડીઓ, વિસ્ફોટકો તેમજ યુદ્ધની સામગ્રી ભરેલી હતી. તેમાં અકસ્માતે આગ લાગતા આગ અગ્નિશમન સેવાના કર્મચારીઓ આગ ઓલવવાનું કાર્ય કરતા હતા. આ દરમિયાન જહાજમાં વિસ્ફોટક સામગ્રી હોવાના કારણે છાસઠ અગ્નિશમન સેવાના કર્મચારીઓ આગની લપેટમાં આવી વીરગતિ પામ્યા હતા. આ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તેમજ આગથી બચવાના ઉપાયો માટે જાગૃતિ લાવવાના હેતુસર દેશભરમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર અગ્નિશમન કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય અગ્નિશમન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચૌદમી એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના રોજ આગ ઓલવવાના કાર્યમાં વીરગતિ પામેલા વીર શહીદોને શ્રદ્ધાંજલિ તેમજ નગરમાં છોટાઉદેપુર નગરપાલિકાના અગ્નિશમન સેવાના વાહનોની જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ સહિત ચૂંટાયેલા સભ્યો, કર્મચારીઓ, અગ્નિશમન કેન્દ્રના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે ઇન્ચાર્જ ફાયર ઓફિસર મનોજભાઈ ડિંડોર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
રોલ.
આજ રોજ ચૌદમી એપ્રિલ ફાયર સર્વિસ દિવસ નિમિત્તે છોટાઉદેપુર ફાયર સ્ટેશન ખાતે અ, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરેલો હતો. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી સભ્યશ્રી તેમજ નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ હાજર રહી આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ઓગણીસો ચુમ્માલીસ બોમ્બે ડોકયાર્ડમાં અ, એક જહાજમાં આગ લાગી હતી, તેમાં સાસઠ ફાયરમેનો શહીદ થયા હતા, જેમની યાદમાં ચૌદમી એપ્રિલ હર વર્ષ આ કાર્યક્રમ કરવામાં આવે છે. આ કાર્યક્રમ ચૌદ એપ્રિલે શ્રદ્ધાંજલિ, નગર વિસ્તારમાં રેલી તેમજ ફાયર સપ્તાહ વીક મનાવવામાં આવશે ચૌદ એપ્રિલથી વીસ એપ્રિલ સુધી, જેમાં શાળાઓ, સ્કૂલો તેમજ રહેણાંક વિસ્તારમાં ફાયરની મોક ડ્રીલો તેમજ તાલીમ આપી પબ્લિકને અવેરનેસ આપવામાં આવશે. In charge fire officer Manoj Dindor.